નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ શ્રી જય જુવારી માતા તથા શ્રી વણઝારા મામાના મંદિરની સાલગીરી નિમિત્તે ટેકરા ફળિયા ભેસતખાડા ખાતે રંગારંગ કાર્યક્રમની સાથે યજ્ઞ, રાસ ગરબા, હવન અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીની અંદર ટેકરા ફળિયા કે જે ભેસતખાડામાં આવ્યું છે ત્યાં જય જુવારી માતા તથા વણઝારા મામાનું મંદિર છે અને એની સાલગીરી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેની અંદર રંગે ચંગે ભક્તો જોડાયા હતા. સૌએ રાસ ગરબા લીધા હતા, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે આયોજકો શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
શ્રી જય જુવારી માતાનું મંદિર અમારા વંશો દ્વારા બનાવવામાં આવેલ અને અમારા વંશો જ્યારે માછીમાર મારવા જતા હતા ત્યારે ભરતી આવે તો માતાજી એમનું રક્ષણ કરતા હતા. આ મંદિર સો દોઢસો વર્ષ જૂનું છે અને તે માતાજીનું મંદિર પડી ગયેલ એવી હાલતમાં હતું અને તે મંદિર અમે બનાવવા માટે ભેગા થયા અને આ મંદિર અમે બનાવવા માટે લગભગ ત્રણ વર્ષ પૂરા કર્યા અને ત્રણ વર્ષ પછી ત્રણ બે બે હજાર પંદરના રોજ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી અને આ મંદિરની સાલગીરા અમે એવું નક્કી કરવામાં આવેલ કે દર ત્રણ વર્ષે કરવામાં આવે. ત્યાર પછી અમે સને બે હજાર અઢારમાં પ્રથમ સાલગીરી ઉજવી, બીજી સાલગીરા સને બે હજાર ત્રેવીસમાં ઉજવી અને ત્રીજી સાલગીરા હાલ અમે એક બે બે હજાર છવ્વીસના રોજ ઉજવવામાં આવેલ છે. આ પ્રોગ્રામ અમે દરેક સમાજના અને ધીમ્મર સમાજના યુવાનો એક થઈને કામ કરે અને એક થઈને રહે એ માટે ઉજવવામાં આવેલ છે.
અમારા જે પૂર્વજો હતા તે પૂર્વજો માછીમારીનો ધંધો કરતા હતા. આ માછીમારી કરવા જાય ત્યારે દરિયામાં કે નદીમાં જે ભરતી આવે ને ભરતીમાં અમારા પૂર્વજોનું કોઈ અકાળે મૃત્યુ ના થાય તે હેતુસર એક જુવારી માતાની સ્થાપના કરવામાં આવી હતી. આજે મંદિર છે તે લગભગ દોઢસો વર્ષ જૂનું મંદિર છે. છેલ્લા લગભગ બારેક વર્ષ પહેલાં જ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ નિર્માણ થઈ ગયા બાદ દર ત્રણ વર્ષે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ કરવામાં આવે છે, સાલગીરા ઉજવવામાં આવે છે. તે સબબ હેતુસર આજે જુવારી માતા સમિતિ તેમજ ધીમર માતા અહીં માતાજીની સાલગીરીની ઉજવણી કરવામાં આવી હતી. અહીં મોટી સંખ્યામાં સમાજના લોકો બધું જ ભૂલીને ભાઈચારા.
તો આ પ્રમાણે આજરોજ ટીકરા ફળિયા ભેસતખાડા ખાતે જય જુવારી માતા તથા વણઝારા મામાના મંદિરની સાલગીરી રંગે ચંગે ઉજવાઈ અને આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.